વલસાડના અટકપારડી ગામમાંથી દારૂનો મોટો જથ્થો ભરેલી FRONX કાર ઝડપાઈ, દારૂ ભરેલી કારમાંથી બુટલેગર ફરાર. વલસાડ સિટી પોલીસે પેટ્રોલિંગ દરમિયાન અટકપારડી ગામની સીમમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ભરેલી એક FRONX કારને ઝડપી પાડી છે. જોકે પોલીસને જોતાં જ બુટલેગર કાર મૂકીને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. પોલીસે દારૂ અને કાર મળીને કુલ રૂપિયા 6.26 લાખનો મુદ્દામાલ કબજે કરી ફરાર આરોપીને ઝડપી પાડવા માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. વલસાડ સિટી પોલીસની ટીમ હદ વિસ્તારમાં નિયમિત પેટ્રોલિંગ કરી રહી હતી. આ દરમિયાન ટીમે અટકપારડી ગામના વિસ્તારમાં શંકાસ્પદ જણાતી એક FRONX car number GJ 05 RV 8156ને ઊભી રાખવાનો ઇશારો કર્યો હતો. પોલીસને જોતાં જ કાર ચલાવી રહેલો બુટલેગર ગભરાઈ ગયો હતો અને તુરંત જ કાર રસ્તા પર મૂકીને ઘટના સ્થળેથી નાસી છૂટ્યો હતો. પોલીસે તાત્કાલિક કારની તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. કારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ 791 નંગ બોટલો મળી, જેની કિંમત આશરે રૂપિયા 1.26 લાખ અને આ ઉપરાંત પોલીસે દારૂની હેરાફેરીમાં ઉપયોગમાં લેવાયેલી 5 લાખ રૂપિયાની કિંમતની FRONX car પણ કબજે કરી. દારૂ અને કાર મળીને પોલીસે કુલ રૂપિયા 6,26,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે ફરાર થઈ ગયેલા બુટલેગર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને તેની ઓળખ કરી તેને ઝડપી પાડવા માટે સઘન શોધખોળ શરૂ કરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.